નમસ્કાર મિત્રો, તારીખ છે આજે પાંચ મે બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં નીચા ભાવ યથાવત છે અને નબળા માલના એકવીસ રૂપિયા અત્યારે બોલાયા છે. ડુંગળી બજારમાં નીચા ભાવ યથાવત છે અને નબળા માલ એકવીસ રૂપિયા મણે વેચાણ થઈ રહ્યા છે અને ડુંગળી બજારમાં કોઈ મોટા તેજીના સંકેતો અત્યારે દેખાતા નથી, પરંતુ સરકાર દ્વારા જે સપોર્ટ મળે તો બજારને ટેકો મળી શકે છે. હજુ નાસિકમાં સરકારે દ્વારા ખરીદવાનું ચાલુ છે અને જ્યાં મોટા પ્રમાણમાં ખરીદી થતી જોવા મળી રહી છે. લગભગ ત્રણ લાખ ટન આસપાસ ખરીદીની જાહેરાત કરી છે, જેમાં મહુવામાં લાલ ડુંગળીના દસ હજાર કટ્ટાના વેપારો સામે વીસ કિલોના ડુંગળીના ભાવ બાસઠ રૂપિયાથી બસો ને પાંચ રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના બ્યાસી હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો સિત્તેર રૂપિયાથી બસો ને એકોતેર રૂપિયા. રાજકોટમાં ડુંગળીના અગિયાર હજાર કટ્ટાના વેપારો સામે એકતાલીસ રૂપિયાથી બસો ને દસ રૂપિયા અને ગોંડલમાં લાલ ડુંગળીના સત્તર હજાર કટ્ટાના વેપારો સામે એકસો એકવીસ રૂપિયાથી બસો ને અગિયાર રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના સોળ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એંશી રૂપિયાથી લઈને એકસો ને અઠ્યાવીસ રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.